કાંઈ આવે છે એ મજૂરી કરે છે અને ઘરનું ભરણ પોષણ કરે છે. ભાઈ હતા, એટેક આવે આવવાના કારણે ભાઈનું મૃત્યુ થયું છે, બરાબર. અત્યારે હું આગળનું જે લાઇટ બિલ હોય જે કરશો એ પૈસા અત્યારે એટલા તમે રાખો, બરાબર. જે એક ભાઈ સમજીને ખાલી રાખજો એવું. પેલા તો બેન, મારું નામ ગોપાલ છે, મારી સાથે હિંમતભાઈ છે. અમે હેલ્પિંગનું કામ કરીએ છીએ, JSK HELP કરીને ગ્રુપ ચલાવીએ છીએ. તો અમને ફોન આવ્યો હતો આ પિન્ટુભાઈનો ને ભાભીનો કે આવી રીતના કંઈક પરિસ્થિતિ થઈ છે અને મારે રિલેટિવ છે, એટલે અમારાથી થતું એ કે અમે કરશું, પણ તમે તમારી રીતે મદદ કરો. એટલે પરિસ્થિતિ આપણે શું આવી છે અત્યારે?
અત્યારે તો આ થોડું થોડું કામ કરીએ છીએ ને હાલે છે.
હા, એટલે શું થયું છે, શું મતલબમાં તમારા હસબન્ડ એટેક આવી ગયો?
એને એટેક આવી ગયો હતો. એટેક આવી ગયો. આખો દિવસ કામે ગયા, સાંજે આવ્યા ને છાતી બી થવા માંડ્યું, એટેક આવી ગયો.
એટેક જ આવી ગયો. કેટલી ઉંમર છે?
ચોપન વર્ષ.
ચોપન વર્ષ. તમારું નામ પહેલા તો શું છે?
મીતાબેન.
મીતાબેન, બરાબર. ભાઈ તારું નામ? કુશાલ. કુશાલભાઈ. એટલે એટેક જ આવી ગયો એટલે કામ પર જતા?
હા, એટેક આવી ગયો એને. હા, કામ પર ગયા, આખો દિવસ ટિફિન લઈને વ્યા જાય. સાંજે આવ્યા, આવ્યા ને કે છાતીમાં દુખે છે મને.
હા હા હા,
છાતીમાં દુખતું હતું ને પછી આજુબાજુ વાળા બધાને બોલાવ્યા, તો એ છાતીમાં જ ભી થવા માંડ્યું.
બરાબર. હા,
પછી ઉલટી કરી, ઉલટી થઈ પછી પાછા બેઠા ઘડી, પછી મને હુવાડ હોય કે ખાટલે હુઈ જવું છે.
હમ,
ખાટલે હુઈ ગયા ને પાછી છાતીમાં ભી થવા માંડ્યું.
હા હા.
જીવે જીવી ગયો એમ. નહીં,
હોસ્પિટલે નતા લઈ ગયા તમે? એટલે ઘરે ને ઘરે જ તમે બધા સાથે જ હતા?
હા, ઘરે ને ઘરે જીવી ગયો. હા, બધા આઈને જ હતા અમે, છોકરીઓ છોકરો બધા અહીંયા જ.
ઉપર ને ઉપર તમે હતા ને એટેક આવી ગયો,
હા હા હા, એટેક આવી ગયો. આજુબાજુ વાળા બધા હતા.
બરાબર. એટલે ભાઈ ઉપર જ બધું તમારા ઘરનું રોલિંગ, ભરણ પોષણ એની ઉપર જ હતું.
બધું, હા હા, બધું બધું એને કરે છે. છોકરો ભણે છે હજી.
આ છોકરો તો ભણે છે ને બેબી બે બે બહેનો છે એ.
હા, હજી ભણે છે. એ બે નથી ભણતી હવે. હા, બે બેન.
એટલે ઘરે અત્યારે તમે શું કરો?
આ ચણિયા બનાવીએ, મશીન છે તે.
એટલે આવે કન્ટિન્યુ કામ કે?
હા, આમ કોક કોક દી આવ્યા કરે એમ તો.
હા હા. આખા દિવસમાં આમ કેટલું થઈ જાય તમારા અંદાજે?
આ બસો ત્રણસો થઈ જાય.
બસો ત્રણસો નું ખાલી થઈ જાય, બરાબર. એટલે મતલબ હવે જે જે સહારો હતો એ તમારે વયો ગયો, બરાબર ને?
એ તો વિયો ગયો. હા,
હવે આખી આખું ભરણ પોષણ ઘરનું રોલિંગ તમારે કઈ રીતના ચલાવવાનું?
હવે અત્યારે તો થોડું થોડું થાય એ કરીએ.
હા,
મારા નણંદે ઘઉં એવું લઈ દીધા છે.
કોણે અપાવ્યા ઘઉં ને?
મારા નણંદે.
હે, હા હા, એ લોકો ઘઉં ને એવું બધું અપાવ્યું છે.
હા, પિન્ટુબેન હાવું છે ને એને. હા હા હા, તો કરિયાણું ભરી દીધું છે.
હા, છોકરાઓની સ્કૂલોની ફી ને એવું બધું.
ફી આને અત્યારે તો ભરાઈ ગયો હોય, હવે આવતા વર્ષે.
હા, આવતા વર્ષનો આવનાર સમયમાં મતલબ આ મુસીબતોનો સામનો કરવો પડે એવું છે.
હા, મુસીબત. હા હા,
એટલા માટે જ અમે વિઝિટ કરી. અમને ફોન કર્યો કે અત્યારે તો જે કે રોલિંગ થોડું ઘણું હાલે છે એ હાલે છે, બરાબર.
હાલે છે. હા,
પણ આવનાર સમયમાં કોણ? અત્યારે છોકરો ભણે છે, મને એવી રીતના વાત કરી અને
ભણે છે. છોકરીઓ તો આ થોડું થોડું થાય એટલું કરે, બીજું તો શું કરે? હા હા, એમાં કરવા લાગી.
છોકરીઓ કામ અહીંયા કરે અને તમે મતલબમાં આમાં.
આ પેકિંગ કરવાની ને તો પેકિંગ કરીએ પછી.
બરાબર. આ માલ લઈ આવવાનો કે નાખી જાય અને લઈ જાય?
નહીં, નાખી જાય ભાઈ આવે છે ને, હા લઈ જાય.
નાખી જાય અને લઈ જાય.
હા
એમાંથી જે કઈ થતું હોય એનું રોલિંગ આગળ તો હકાવવાનું.
હા, અત્યારે અકાવીએ છીએ.
પછી આ ભાઈની જે ક્રિયા ને આ તે એ બધું પતી ગયું.
હા, એવું તો નહીં, મારા નણંદ દે બધા સાત સપોર્ટથી.
તમે જ બધું બતાવ્યું કે બધાના સાથ સપોર્ટ?
હા, અહીંયા કાંઈ નહોતું, હતું જ નહીં કાંઈ ઘરમાં, પૈસાનું કાંઈ હતું જ નહીં.
બધાના સાથ સપોર્ટ
નહીં, કાંઈ નહીં.
નહોતું કઈ ઘરમાં નહીં, જે બચત આપણી સેવિંગ જોઈએ કે હોવી જોઈએ એ કાંઈ નહોતું.
નહીં નહીં, એવું કાંઈ નહોતું. નહીં, કાંઈ નહીં.
આનો જે ખર્ચો આવ્યો એ બધા
એ બધું મારા નણંદ ને બધા ભેગા કરીને આ હા મળ્યું પૂરું કર્યું.
મળીને મળીને બધું પૂરું કરી દીધું એમ ને.
હા
હા, આ એવી રીતના તો અહીંયા વાત કરી હતી કે ક્રિયા ને બધું તો ઘરમાં પૈસા જ નહોતા.
હા, કે કાંઈ નહોતું, પૈસા જ નહોતા ઘરમાં. નહીં નહીં, પૈસા જ નહોતા
બરાબર.
ને
હવેનું જીવન મતલબમાં થોડુંક મુશ્કેલ બને એવું, છોકરા અત્યારે મોટા થઈ ગયા છે એટલા માટે.
મુશ્કેલ બને. હા,
કઈ વાંધો નહીં, અમારાથી જે કાંઈ થતું હશે ને એ અમે સો ટકા મદદ તમારી કરીશું. બાકી તમારે બીજી કઈ જરૂરત હોય એ અમને એની ટાઈમ કહેજો. જો અમને ફોન ન કરી શકો ગ્રુપમાં તો તમે પિન્ટુભાઈ છે એ લોકોને ફોન કરી દેજો. અમે એટલા માટે જ વિઝિટ તમારી કરી અને મેં કીધું મુલાકાત કરી લઈએ, પરિસ્થિતિ શું છે જાણીએ. અત્યારે પ્રોપર્ટીમાં મતલબમાં આજે ભાઈએ ઘર જે ફ્લેટ લઈ દીધો છે,
બસ એ જ ઈ જ છે, બીજું કાંઈ નથી. જમીન ને એવું કાંઈ નથી અમારે, કાંઈ નહીં.
જમીન નથી ગામડે કે કાંઈ જમીન
નહીં, કાંઈ નથી. અહીંયા છે, આ છે ઈ આ ફ્લેટ જ છે ખાલી.
છે, એ આ એક ફ્લેટ છે ખાલી.
હા
બરાબર. ફ્લેટ તો છૂટો થઈ ગયો છે ને કે હપ્તા?
હા, ફ્લેટ તો છૂટો થઈ ગયો ઈ.
બરાબર. આ મતલબમાં એ પ્રોપર્ટી એટલી જ વસાવી છે અત્યાર સુધીમાં.
હા, એટલી છે. હા હા હા, બીજું કાંઈ નથી.
બરાબર. કામ કરતા એ સહારો મતલબમાં તમારે વયો ગયો.
ગયો ગયો. હા,
ભાઈ એક ભણે છે ને બેનું ભણતી નથી.
બેનો ભણતી નથી ને પિયરમાં એ ભાઈ ને અમારા બાપા નથી, કોઈ નથી.
બરાબર. ભાઈ કે બાપા કોઈ નથી, પિયરમાંથી જે સપોર્ટ કરવો પડે એવું કોઈ?
હા, એ એવું કઈ નથી.
પછી તમારા ફેમિલીમાં કોઈ સપોર્ટ કરે એવું?
એ કોઈ ઓછું કરે એમ.
રોમાં વાંધો નહીં, તમે એવું ટેન્શન લો મારે. જો પરિસ્થિતિ કોઈ પણ ઉપર હાવી થાય ને અમુક સમયનો સામનો કરવો પડે કે ભગવાનના હાથમાં બધું છે, આપણા હાથમાં તો કશું નથી. અમે સમજી શકીએ છીએ કે તમારી એક ઉપર જે અચાનક પરિસ્થિતિ આવે ને એનો સામનો કરો ને બહુ વિકટ પરિસ્થિતિ કહેવાય, વહમું થોડુંક પડે. કેટલોક સમય થયો ભાઈને?
બે મહિના, હમણાં દોઢ મહિનો થાય, ત્રેવીસ તારીખ એવું થયું હતું.
હજી હમણાં દોઢ મહિનો જ થાય ને. રોમાં તમે બેન કઈ નહીં, જે કઈ છે ભગવાન બધાયનું પૂરું પાડે છે, કોઈને કઈ એમને રાખતો નથી. અમે કાંઈક પણ અહીંયા આવ્યા હોય ને કંઈક મુલાકાત કરી તો એક ભગવાનના સંકેતના હિસાબે અહીં સુધી પહોંચ્યા હોય. અને આવનાર સમયમાં તમારે જે કાંઈ જરૂર પડે ને અમને કહેજો, અમે નાના મોટી વસ્તુ અમારાથી થતા પ્રયત્ન અમે સો ટકા કરીશું. તમે તારે અમે એક સેવાનું કામ કરીએ છીએ જે કે help કરીને. જે કોઈ લોકો જે નિરાધાર હોય છે, જેને આર્થિક પરિસ્થિતિ કટોકટીનો સામનો કરી રહ્યા હોય છે, જેનું કોઈ નથી, એ લોકોને તમે જો આગળ તમારું રોલિંગ હાલે છે ને ક્યારેક તમને અટકે રોલિંગ, એવું લાગે કે આર્થિક મદદની જરૂર છે, તો મૂંઝાતા નહીં, ભાઈ સમજીને કહેજો. તમે પિન્ટુભાઈને ફોન કરી દેજો અથવા હું ગ્રુપનો નંબર આપતો જાય તમને.
એની ઉપર પણ તમે જાણો.
એટલે લાઇટ બિલ ભરવાને ને તો પૈસા વળી કોક વાર જોઈએ એમ.
હા, લાઇટ લાઇટ બિલ કેટલું આવતું હશે?
હા, તેરસો ચૌદસો રૂપિયા એમ તો આવે.
તેરસો ચૌદસો.
હા
આ વખતે લાઇટ બિલ આવી ગયું કે?
હા, તેરસો રૂપિયા આવ્યું હતું ને બેટા?
હા, આ મહિનાનું તેરસો રૂપિયા આવ્યું.
તેરસો રૂપિયા આવ્યું હતું.
ભરી દીધું કે બાકી છે?
હા, એ તો ભરી દીધું.
બરાબર. એટલે કમ્પલસરી દર મહિને તેરસો,
વધારે આવે ઉનાળામાં, પછી વધારે આવે. હા, શિયાળામાં એટલું આવ્યું હતું તેરસો ચૌદસો રૂપિયા.
ઉનાળામાં વધારે આવે. હા હા, બરાબર. તેરસો ચૌદસો એટલે આ અત્યારે બસો ત્રણસો રૂપિયા તો વધી જતા હોય ને પાછા.
હા, વધી જાય. હા, ઉનાળામાં.
સત્તરસો અઢારસો નો ટાર્ગેટ તો તમારે રાખવાનો છે.
હા હા
કાંઈ વાંધો નહીં, હવે એ જે કાંઈ હોય ને આવનાર સમયમાં અમે સો ટકા મદદ કરીશું. મિત્રો, એક પરિવાર છે, મિતાબેન ને તમારું નામ?
હા, મિતાબી ક્યાડા, મિતાબી ક્યાડા.
મિતા ક્યારા ક્યાડા ને ક્યાડા મિતાબેન નામ છે. સંતાનો છે, ભાઈ ભણે છે, બે દીકરીઓ છે અને ઘરમાં જે નાની મોટી મજૂરી જે કાંઈ આવે છે એ મજૂરી કરે છે અને ઘરનું ભરણ પોષણ કરે છે. ભાઈ હતા, એટેક આવે આવવાના કારણે ભાઈનું મૃત્યુ થયું છે. આગળ પાછળ કમાવા વાળું હવે કોઈ જ નથી. બેન અને નાની બેબીઓ કામ કરી અને સાડીનું જે કાંઈ આવે છે બસો અઢીસો રૂપિયા કમાય છે અને એમાંથી ઘરનું ભરણ પોષણ કરે છે. તો અમે પણ તમને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આવનાર સમયમાં બેનને જે કાંઈ જરૂરત હોય એ આપણા ગ્રુપ થકી આપ સૌના સાથ અને સપોર્ટથી આપણે પૂરો કરવાનો ચોક્કસ આગ્રહ રાખીશું. અને અત્યારે લાઇટ બિલનો ને એવો કંઈ પ્રશ્ન હશે તો એક મહિનાનું લાઇટ બિલ આગળ આપણે ભરતા જઈએ છીએ આવનાર મહિનાનું. અને પછી બેન જ્યારે પણ આપણે કહેશે કે અમારે મદદની જરૂર છે તો સો ટકા આપણે અહીંયા ફરી મુલાકાત કરીશું અને આવીશું. અત્યારે હું છે ને તમને એક મહિનાનું લાઇટ બિલ અત્યારે હું આપતો જાઉં છું, બરાબર? આગળના મહિનાનું એટલા પૈસા તમે અત્યારે રાખો, બરાબર? પછી જે કંઈ ઘટે, તમારે રાશનને લગતો કંઈ પણ પ્રશ્ન હોય અથવા કોઈ નાની મોટી ચીજ વસ્તુને લગતો પ્રશ્ન હોય તો અમને સો ટકા તમે કહેજો, બરાબર? અમારાથી થતા પ્રયત્ન અમે સો ટકા કરશું, કારણ કે અમે બધાના સાથ અને સપોર્ટથી કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, કારણ કે અમને બધાય સપોર્ટ કરતા હોય છે. આ બતાવવાનું માધ્યમ જ માત્ર ને માત્ર એટલું છે કે એક કોઈ પણ એક વ્યક્તિ પ્રોપરલી બધી સેવા ન કરી શકે. આ જો એ બધા છે તમારા નણંદ ને એ બધા છે, તો એનાથી થતું બધાએ કર્યું, બરાબર?
હા હા, થતું કર્યું બિચારા યાર.
તો અમારાથી થતું અમે આખી જિંદગી કોઈ જો બધાય ફેમિલી લઈને બેઠા હોય, બધાયનો બધા એના સંતાનો હોય, એના સંતાનોને મોટા કરવા, તો એ સારું કહેવાય કે એટલી વસ્તુ તમારી ક્રિયાને આ બધી હાંચવી લીધું અને આટલું બધું દીધું તમને.
આખી જિંદગી ન પૂરું પડે પછી. હા, તો હા, તો યાર દઈ દે. હા હા
મને વાત થઈ એવી રીતના કે ઘઉં ને બધું તો મોકલાવી દીધું છે, એટલે આજીવન તો પૂરો કોઈ પણ કરવાનો આગ્રહ ન રાખે.
હા, કોઈ કોઈ ન પાડે. હા
એટલા માટે જ આપણે લોકોને દર્શાવીએ છીએ. અને કોઈ પણ ઉપર આવી પરિસ્થિતિ થાય ને અચાનક કોઈ આફત આવે ને એમાં ક્યારેય સંકોચવાનું નહીં, ક્યારેય શરમ અનુભવવાની નહીં. જીવન છે, જીવનમાં ઉતાર ચઢાવ બેન આવવાના જ છે બધાયના જીવનમાં. તમારા જીવનમાં આવે, કાલ અમારા જીવનમાં આવે, અન્ય કોઈ પણ વ્યક્તિના જીવનમાં. એટલે ક્યારેય ગભરાવાનું નહીં. જીવન આપણે પ્રેમથી હસી ખુશીથી જીવવાનું ને જ્યારે પણ એવું લાગે કે ભાઈ જરૂર છે, કોઈ પણ સંસ્થાનો કોન્ટેક્ટ કરી દેવાનો. આપણે હજારો લોકો સેવા ભાવી છે ને બધાય બધાના સાથ સપોર્ટથી કરે છે. અમે એવી રીતના જ કામ કરીએ છીએ, બરાબર? અત્યારે હું આગળનું જે લાઇટ બિલ હોય જે કરશો એ પૈસા અત્યારે એટલા તમે રાખો, બરાબર? જે એક ભાઈ સમજીને ખાલી રાખજો, એવું નહીં માનતા કે ભાઈ મેં માગ્યા અને આપ્યા તમે, એવું ક્યારેય સંકોચ મનમાં નહીં રાખતા, બરાબર? કઈ વાંધો નહીં મિત્રો, આપણે આગળનું લાઇટ બિલ ને છે તો એવું અત્યારે ભરીએ છીએ. રાશન અત્યારે છે તો રાશન આપણે અત્યારે નથી દીધું. બેન જ્યારે પણ આપણે કહેશે કે અમારે આ વસ્તુની જરૂર છે તો આપણાથી થતા પ્રયત્ન આપણે સો ટકા કરીશું. આ ભાઈ છે તો ભાઈ અત્યારે ભણે છે તો ભણવાનો અમુક ખર્ચો હોય છે તો એની પણ ફી અને અમુક ટકા હોય, તો જ્યારે પણ સપોર્ટની જરૂર પડશે તો અમે તમને આગ્રહ કરીશું, આપ સૌ આગળ આવજો અને બેનને એક ભાઈ સમજી અને આપણે કંઈક આપણા થતી આપણાથી થતી મદદ કરીએ અને નેક કર્મમાં ભાગ લઈશું. કારણ કે કોઈ પણ પરિવાર દુઃખી થતો હોય છે એમાં આપણે થોડાક મદદરૂપ થાય તો એનું જીવન ખૂબ જ સહેલું બની જતું હોય છે. તો આપણે એ જ આગ્રહ રાખીએ છીએ, એ જ ભાવ રાખીએ છીએ. એટલે આપણે બેનની મુલાકાત કરી હતી. તો બહેનો છે અને એક ભાઈ છે, ચાર જણાનું ફેમિલી છે તમે, બરાબર? ચાર જણાનો પરિવાર છે. એ જ્યારે ભાઈનું મૃત્યુ થયું ત્યારે ઘરમાં એક પણ રૂપિયો ન હતો અને આજુબાજુમાં જે એના નણંદને છે બે લોકો બધા મળીને એની ક્રિયા અને એ બધું તો પૂર્ણ કરી દીધું છે. પણ આ બેનનું કહેવું એમ છે કે આવનાર જીવન આપણે કઈ રીતના જીવીએ એની ખબર નથી, તો આવનાર જીવન બેનનું થોડું સહેલું બને એવા આપણે પ્રયાસ કરીશું અને આપણાથી થતી મદદ આપણે સો ટકા કરીશું. તો અત્યારે આપણે લાઇટ બિલને એવો પ્રશ્ન હશે આગળના આગળના જીવનમાં તો આપણે પૂરો કરવાનો આગ્રહ રાખીશું. ફરી મળીશું આપણે કંઈક નવી સેવા સાથે અને નવી વિડીયો સાથે. તમે બધા સાથ અને સપોર્ટ આપજો, જેથી કરીને આપણે આ પરિવારનું જીવન થોડું સહેલું બનાવી દઈએ. જય શ્રી કૃષ્ણ.